શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસરે હર્ષદભાઈ બકરાણીયા તથા ઉમંગભાઈ બકરાણીયા સાથે સમગ્ર બકરાણીયા પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિની હાર્દિક શુભેચ્છાઓ. શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતી નિમિત્તે સમૂહ લગ્ન આયોજન અંગે વાલીઓની મહત્વપૂર્ણ મીટિંગ યોજાઈ. Rajkot: રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આગામી તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વિશ્વકર્મા જયંતીના પાવન અવસરે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો સાથે જ્ઞાતિ સમૂહ ભોજન અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન પ્રસંગે કુલ બાર નવદંપતીઓ વૈવાહિક જીવનમાં પ્રવેશ કરશે. સમાજમાં એકતા, સમરસતા અને સહકારની ભાવનાને વધુ મજબૂત બનાવવા માટે યોજાનારા આ સમૂહ લગ્ન કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવદંપતીઓના વાલીઓ માટે ખાસ મીટિંગનું આયોજન તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ સવારે નવ વાગે રાજકોટ વિશ્વકર્મા મંદિરે કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ મીટિંગમાં રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા ઉપરાંત જ્ઞાતિના સક્રિય હોદ્દેદારો હરિલાલ સિનરોજા, શાંતિલાલ સાંકડેચા, જગદીશભાઈ સોંડાગર, કિશોરભાઈ બકરાણીયા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગની શરૂઆત સૌએ વિશ્વકર્મા ભગવાનને નમન કરીને કરી હતી અને સમાજના હિતમાં આ આયોજન સફળ બનાવવા માટે સૌએ સહકાર આપવાની ભાવના વ્યક્ત કરી હતી. મીટિંગ દરમિયાન પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરાએ સમૂહ લગ્નમાં ભાગ લેનાર તમામ નવદંપતીઓના વાલીઓ સાથે વિગતવાર ચર્ચા કરી હતી. ખાસ કરીને જ્ઞાતિ દ્વારા પ્રકાશિત થનારી કંકોત્રીમાં છપાનાર નામ, સરનામા, પરિવારની વિગતો તથા અન્ય માહિતીની સંપૂર્ણ ચોકસાઈ રહે તે માટે દરેક વાલીઓ પાસેથી વિગતવાર ખરાઈ કરાવવામાં આવી હતી. કોઈપણ પ્રકારની ભૂલ ન રહે અને તમામ માહિતી સચોટ રીતે પ્રસિદ્ધ થાય તે માટે ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમૂહ લગ્ન દરમિયાન બંને પક્ષો, વરપક્ષ અને કન્યાપક્ષ દ્વારા પાલન કરવા જેવી જરૂરી સૂચનાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લગ્નવિધિ દરમિયાન શિસ્ત, સમયપાલન અને સામૂહિક ભાવનાને પ્રાધાન્ય આપવાની અપીલ કરવામાં આવી હતી. સમૂહ લગ્નનું આયોજન સરળ, સંસ્કારસભર અને ખર્ચ બચતરૂપ બને તે માટે દરેક પરિવારનો સહયોગ આવશ્યક હોવાનું હોદ્દેદારોએ સ્પષ્ટ કર્યું હતું.
મીટિંગમાં હાજર વાલીઓ તરફથી પણ વિવિધ સૂચનો અને પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા તમામ સૂચનોને ધ્યાનપૂર્વક સાંભળી તેનો સકારાત્મક જવાબ આપવામાં આવ્યો હતો. સાથે સાથે વરકન્યા માટે જરૂરી દસ્તાવેજો, લગ્ન નોંધણી, કાયદાકીય વિધિ, સંબંધિત પ્રક્રિયા, ઓળખપત્રો અને અન્ય કાનૂની બાબતો અંગે પણ વિગતવાર માહિતી આપવામાં આવી હતી, જેથી લગ્ન બાદ કોઈ પ્રકારની અડચણ કે મુશ્કેલી ન સર્જાય. મીટિંગનો એક મહત્વપૂર્ણ અને ભાવનાત્મક પ્રસંગ એ હતો કે સમૂહ લગ્નમાં ભાગ લેનાર દીકરીઓ માટેના પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું. જ્ઞાતિના હોદ્દેદારોના હસ્તે દીકરીઓના વાલીઓને પાનેતર અર્પણ કરવામાં આવ્યું, જે સમાજની દીકરીઓ પ્રત્યેના સન્માન, સંવેદના અને જવાબદારીની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું. આ પ્રસંગે હાજર વાલીઓએ જ્ઞાતિના આ પગલાંની ખૂબ પ્રશંસા કરી હતી. મીટિંગના અંતિમ તબક્કે પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ સમાજને સંબોધન આપ્યું હતું. તેમણે જ્ઞાતિ દ્વારા ભૂતકાળમાં કરવામાં આવેલી વિવિધ સેવા પ્રવૃત્તિઓની ઝલક રજૂ કરી હતી, તેમજ વર્તમાન સમયમાં ચાલી રહેલા સમાજહિતના કાર્યો અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ગુર્જર સુતાર જ્ઞાતિ હંમેશા શિક્ષણ, સામાજિક એકતા, ધાર્મિક પ્રવૃત્તિઓ અને જરૂરિયાતમંદોને સહાયના ક્ષેત્રમાં આગવી ભૂમિકા ભજવતી આવી છે. આ ઉપરાંત તેમણે આગામી વિશ્વકર્મા જયંતી નિમિત્તે યોજાનારા જવારા ઉત્સવ, શોભાયાત્રા, ધાર્મિક વિધિઓ અને સમૂહ ભોજન સહિતના કાર્યક્રમોની વિગતવાર માહિતી આપી હતી. તમામ સમાજબંધુઓને પરિવાર સાથે આ કાર્યક્રમોમાં જોડાવા અને સમાજની એકતા તથા ગૌરવને વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી. સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવદંપતીઓના વાલીઓ માટે યોજાયેલી આ મીટિંગ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. મીટિંગથી તમામ વાલીઓમાં આયોજન અંગે સ્પષ્ટતા આવી હતી અને સમાજ દ્વારા કરવામાં આવતી વ્યવસ્થાઓ પ્રત્યે વિશ્વાસ વધુ મજબૂત થયો હતો. અંતે સૌએ વિશ્વકર્મા ભગવાનની કૃપાથી આવનારા સમૂહ લગ્ન અને વિશ્વકર્મા જયંતી કાર્યક્રમો સફળ અને યાદગાર બને તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. રિપોર્ટ બાય અશોકભાઈ દુદકિયા, Rajkot.